વાંકાનેરના મહારાણા રાજ સાહેબ શ્રી કેસરીદેવસિંહ ઝાલાનો આજે જન્મદિવસ છે. મિત્રો, વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાનો જન્મદિવસ હોય ત્યારે
જગ પ્રસિદ્ધ કાઠિયાવાડ પ્રાંત આવેલો છે. તેમાં વાંકાનેર રાજ્યનું ઝળહળતું નામ ઇતિહાસના પાને કોતરાયેલું છે. આજે શ્રી હરપાળ દેવજી દાદાની 42મી પેઢીના વારસદાર અને વાંકાનેર રાજ્યના રાજ સરતાનજી દાદાની 15મી પેઢીએ વારસદાર મહારાણા રાજ સાહેબ શ્રી કેસરીદેવસિંહજી ભવ્યાતિ ભવ્ય અને સાંસ્કૃતિક પરંપરાના
ના ગોતક શ્રી કેસરીદેવસિંહ ઝાલાનો આજે જન્મદિવસ હોય તો BHATI TV આજે હેપી બર્થડે કહીને કેસરીદેવસિંહ ઝાલાને ખૂબ ખૂબ બધાઈ આપે છે અને ખૂબ સમાજ સેવા કરે અને ખૂબ વાંકાનેર અને ભારતની સેવા કરે એવી શુભેચ્છાઓ.
આવે છે. વાહ દોસ્ત, વાહ! જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. અરે વાહ કિશન!
સક્રિય રાજકારણમાં પ્રવેશ લીધેલ, સમગ્ર ભારત વર્ષના હિન્દુઓ ગૌરવ લઈ શકે એવા કાશી વિશ્વનાથ મહાદેવના પરિસરના જીર્ણોદ્ધાર કાર્યક્રમમાં રાજવી તરીકે હાજર રહી ભારત વર્ષના ક્ષત્રિયોને ગૌરવ અપાવ્યું હતું. વાંકાનેરના લોકશાહીના ઇતિહાસમાં સુવર્ણ પાંખડીનું સર્જન કરી પોતાની અનેરી આભા અને નેતૃત્વ લોકોમાં પ્રસ્થાપિત કરી વાંકાનેર તાલુકા પંચાયતમાં ભગવો લહેરાવ્યો હતો. એમાં એમનું મહામૂલું ઇતિહાસ ઉભરી આવ્યું હતું. તેઓએ વાંકાનેરની પ્રજા સાથે રાખીને લોકશાહીમાં સફળ નેતૃત્વનું ઉમદું ઉદાહરણ પડ્યું હતું. આવા કેસરી દેવસિંહજી મહારાજ પોતાના કર્તૃત્વ, વક્તૃત્વ, નેતૃત્વથી વ્યક્તિત્વને શોભાવી રહ્યા છે અને આ વારસાને યશસ્વી રીતે દીપાવી રહ્યા છે. ત્યારે
આજે કેસરીદેવસિંહ ઝાલાનો જન્મદિવસ હોય ત્યારે happy birthday to you Kesridevsinh Zala, happy birthday to you Kesari.